વંદે માતરમ, ભારત માતા કી જય. આજરોજ જંબુસર વિધાનસભામાં એપીએમસી ખાતે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા સંકલ્પથી સિદ્ધિ સુધી, જેમાં નરેન્દ્ર મોદી સાહેબના 11 વર્ષના શાસનકાળ દરમિયાન સરકાર દ્વારા કરવામાં આવેલા કાર્યોને આજે લોકો સુધી લઈ જઈ અને લોકોના સુખાકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે એના માટે જંબુસર ખાતે એપીએમસીના હોલમાં મિટિંગ કરવામાં આવી, જેમાં અમારા આદરણીય એવા અને આ વિસ્તારના પ્રભારી અને જિલ્લાના મહામંત્રી એવા ફતેહસિંહ ગોહિલ તેમજ જિલ્લાના સહ ઇન્ચાર્જ એવા બેન શ્રી પ્રતીક્ષાબેન તેમજ જિલ્લા તાલુકાના પ્રમુખ એવા આદરણીય કુલદીપસિંહ તેમજ શહેરના પ્રમુખ એવા મનનભાઈ, સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ કાર્યશાળાને ખૂબ સારી રીતે લોકો સુધી મોદી સાહેબના 11 વર્ષના કાર્યકાળને લઈ જવા માટેનો એક સંકલ્પ કરી અને હવેથી આ છેવાડાના માનવી સુધી
લિસ્ટ પણ મળી રહેશે કે કોણ કોણ બાકી છે અને નહીં તો આપણે સંપર્ક કરી લેવાનો છે.
અહીંયા પૂર્વ જિલ્લા પંચાયતના સભ્યો અમરીશભાઈ પટેલ.
282 જેટલી બેઠકો મેળવી પ્રથમ ગુજરાતમાં
પણ સામેલ રાખીશું. આમાં મોદી સાહેબની જેટલી પણ યોજના છે ને એ
ચિત્ત કલે વર નૈષ્ટિ કેન્દ્ર શ્રી રામદૂત હનુમાન હર સંકટ. આજે પવિત્ર દિવસ.
ના જે સભ્યો છે આપણા, આ સભામાં આપણે 200થી વધારેની સંખ્યામાં લોકોને લાવવાના છે અને ભાગીદારી ખૂબ જરૂરી છે. તો જન ભાગીદારી માટે આપણે લોકોને સામેલ રાખીશું. બૂથ લેવલ સુધીના કાર્યકર્તાઓને બોલાવવાના છે. શક્તિ કેન્દ્રના સંયોજક શ્રીઓ છે જ આપણે જે સિદ્ધિઓ છે એને ત્યાં પહોંચાડવા સુધીનું કામ ત્યારે જ દરેક.